નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ચોમાસું કાયદેસર બેસી ગયું હોય એમ લાગે છે, પરંતુ ગુજરાતમાં ધીમું પડેલું ચોમાસું હવે જામ્યું છે. સમુદ્રમાં એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. જોકે દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર સહિતના પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ગઈકાલે પોરબંદરમાં આભ ફાટ્યું હતું. અહીં 24 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો અને આજે પણ રાજ્યમાં અનેક વિસ્તારોમાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન અમરેલી, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 102 તાલુકામાં વરસાદ મન મૂકીને વરસ્યો છે. તો આજે સવારથી જ 40 જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકના વરસાદના આંકડાની વાત કરીએ તો સૌથી વધુ પોરબંદરમાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. 14 ઇંચ વરસાદથી પોરબંદરના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગુજરાતમાં ચોમાસાની ઋતુ જામી ગઈ છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં લગભગ 102 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજે સવારે 40 તાલુકાઓમાં પણ વરસાદ નોંધાયો છે. 24 કલાકના વરસાદના આંકડાની વાત કરીએ તો સૌથી વધુ પોરબંદરમાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. 14 ઇંચ વરસાદથી પોરબંદરના રસ્તાઓ પાણીમાં મગ્ન થઈ ગયા છે. એટલું જ નહીં, શાળાઓમાં રજા જાહેર કરવાની પણ ફરજ પડી છે. ગુજરાતમાં 24 કલાકમાં 102 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ પોરબંદરમાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. દ્વારકાના કલ્યાણપુરમાં 11 ઇંચ વરસાદ નોંધાયો છે. પોરબંદરના રાણાવાવમાં 9.5 ઇંચ વરસાદ, ગીર સોમનાથના વેરાવળમાં 8 ઇંચ વરસાદ, જુનાગઢના વંથલીમાં 7 ઇંચ વરસાદ, ગીર સોમનાથના સુત્રાપાડામાં 6.5 ઇંચ વરસાદ, જુનાગઢના માણાવદરમાં 6.5 ઇંચ વરસાદ, 8 તાલુકાઓમાં 4 ઇંચથી વધુ વરસાદ, 7 તાલુકાઓમાં 3 ઇંચથી વધુ વરસાદ, 8 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ, 13 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. પોરબંદર જિલ્લામાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ છે. પોરબંદર જિલ્લામાં 24 કલાકમાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. રાણાવાવમાં 9 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. અલગ અલગ વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં લોકોની બચાવ કામગીરી ચાલી રહી છે. આજથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આજે કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે. જી હા, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે વલસાડ, પોરબંદર અને દ્વારકામાં રેડ એલર્ટ અપાયું છે. આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે.
આ સાથે જ સુરત, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાવધાન રહેવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે જ જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમજ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી તેમજ કચ્છ, રાજકોટ, જામનગર અને ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અમરેલી અને મોરબીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. રાજ્ય પર એક સાથે વરસાદની ચાર ચાર સિસ્ટમ સક્રિય. આજથી 22 જુલાઈ સુધી હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા પણ છે. આ દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જેથી આગામી 2 દિવસ સમગ્ર ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.